બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. તો આજે આપણે વાર્તા કીધી છે કે પટેલના દીકરાનું અવસાન થયું છે ને એક માડીએ 12 બીજના પૂન આપ્યા ને પટેલનો દીકરો ને જીવતદાન મળ્યું છે. તો જે મંત્ર બોલ્યા હતા માડીને એ મંત્ર હું આજ બોલવાની છું, તો તમે બધા પ્રેમથી સાંભળજો, યાદ રહે તો યાદ રાખી લેજો, લખવું હોય તો લખી લેજો. ને જ્યારે આકાશમાં બીજ માતા દેખાય છે ને ત્યારે એના દર્શન કરી તો બે હાથ જોડી ને આ મંત્ર એની સામે બોલવાનો છે. તો તમે બધા પ્રેમથી સાંભળજો ને યાદ રાખજો. બીજ મંત્ર બોલ્યા રામ, વાસે એના વૈકુંઠ ધામ, સદા સમસોકી ફરે, જમકી કર જુજવા ફરે, પીધા પાણી બાંધ્યા બંધ, નોકરે પારો પૂરા સન, સુખું પાલવે લીલું ફળે, ગૌઘડી અસ્ત્રીના ગર્ભ ઠરે, નર નારી વાંજ્યા ટળે, શંકર પૂછે ઉમિયાજી, એટલા વસન સંપૂર્ણ ભૈયા, જપતા જપતા અમર રહ્યા. જય શ્રી કૃષ્ણ.